ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે ભરૂચની અચાનક મુલાકાત લીધી હતી. તેમણે જિલ્લાના વહીવટી તંત્ર, પોલીસ અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં ભરૂચના ધારાસભ્ય, વાગરાના ધારાસભ્ય, જંબુસરના ધારાસભ્ય અને ઝઘડિયાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જિલ્લા પંચાયતના પ્રમુખ, ભાજપના જિલ્લા પ્રમુખ, કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ હાજર રહ્યા હતા. સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં વર્તમાન પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આ બેઠક યોજવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ રાજ્યમાં સુરક્ષાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન ગૃહમંત્રીએ ભરૂચ જિલ્લા જેલ ખાતે અઢાર કરોડના ખર્ચે નવનિર્માણ પામેલા જેલના સિપાઈ અને સ્ટાફ માટેના એકસઠ આવાસોનું લોકાર્પણ પણ કર્યું હતું. આ આવાસો જેલ સ્ટાફની રહેણાંક સુવિધાઓ સુધારવા માટે બનાવવામાં આવ્યા છે.
જી સર.
આજે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ્ડ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે, જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનું બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા પૂરી કરી શકે, પોતપોતાના પરિવારના બધા જ સપનાઓ અહીંયા સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું છું. આભાર.
જીતુ રાણા, Divyang News, Bharuch.